નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની અમ્રપાલી સોસાયટીમાં રહેતા અને જમીન લે વેચનો ધંધો કરતા વૈભવ ચંગોઈવાલાએ પોતાના લેપટોપમાં ઓનલાઈન ડાલ્સ ઇકોમ ઇન્ફોટેક નામની જાહેરાત જોઈ હતી અને તેમાંની ફ્રેન્ચાઇઝી ડીલર્સ બનો અને મહિને 4થી 5 લાખ કમાવાની તક હોવાનું જણાવ્યું હતું. રિજનલ ફ્રેન્ચાઇઝી લેવા માટે લલચાવી અને વિશ્વાસુ કેળવી વૈભવ ચંગુઈવાલા પાસેથી રિજનલ ફ્રેન્ચાઇઝી એગ્રીમેન્ટ પર સહી લઈ અને તેમની પાસેથી રૂપિયા 15,50,000 મેળવી તથા ફ્રેન્ચાઇઝી ઓફિસ બનાવવાનું જણાવી ફરિયાદી પાસેથી રૂપિયા 4 લાખનો ખર્ચ કરાવી અને તેમને વળતર કે ફાયદો નહીં આપી કુલ રૂપિયા 19,50,000ની છેતરપિંડી કરતા તેઓએ ડાલ્સે ઇકોમ ઇન્ફોટેકના સીઈઓ અરુણ દાસ અને ઝોનલ મેનેજર આશીષ ધોળકિયા વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.